જય મુરલીધર, જય માતાજી મિત્રો, હું વિરાજ આપા આહિર વાવડી. અને આજે જ્યારે આપણા સમાજના એક દીકરા અને આપણા સમાજના એક એવા વડીલ, જેને સાહેબ અત્યારે સ્ટેજના ભીષ્મ પિતામહ કહેવાય એવા માયા હતા આહિરને જ્યારે આપણા સમાજની જરૂર છે ત્યારે આપણે એમની સાથે ખભેથી ખભો મિલાવી અને ઊભા રહીએ. અને સાહેબ, એક કોળીના દીકરાને જ્યારે જરૂર પડે ત્યારે જો એનો સમાજ એની પડખે ઊભો રહેતો હોય અને આખો સમાજ સાહેબ એક થઈ જતો હોય, તો હું તમે તો આયરના દીકરા છીએ. આપણે સાહેબ સમાજ બીજા અન્ય સમાજને જ્યારે જરૂર પડી ત્યારે મેન તમે માથા દીધેલા છે, દીકરાના બલિદાન દીધેલા છે સાહેબ, એ વાત આપણે ભૂલી ન શકીએ. એટલે આપણા સમાજના કોઈ પણ વ્યક્તિને જ્યારે જરૂર પડે અને એમાંય સાહેબ માયા હતાને અથવા જયરાજને જ્યારે જરૂર પડે ત્યારે સાહેબ આપણે એની પડખે ઊભું રહેવું આપણી ફરજ છે. એટલા માટે હું અને મારો આહિર સમાજ આજે એની પડખે ઊભા રહીએ અને ફૂલ સપોર્ટ કરીએ અને સાહેબ એને જ્યાં જરૂર પડે ત્યાં આપણે આપણી હાજરી આપીએ એવી મારી આપણા સમાજ પાસેથી અને આહિર સેના પાસેથી એક અપેક્ષા છે. અને સાહેબ, આહિરના દીકરા તરીકે હું એક વાત